સુરતના આંજણા ફાર્મ વિસ્તારમાં આવેલ જય ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એમ્બ્રોઇડરીના ખાતાની લિફ્ટ તૂટી પડી હતી, ત્યારે નીચે હાજર બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. તે પૈકી એકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એકને ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાને પગલે સ્થળ ઉપર અફરાતફરી મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ, આંજણા ફાર્મ ખાતે આવેલ જય ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આજે સવારે એક એમ્બ્રોઇડરીના ખાતામાં ત્રીજા માળેથી લિફ્ટમાં એર કોમ્પ્રેસર ટેન્ક ઉતારવામાં આવતું હતું, ત્યારે અચાનક લિફ્ટ અધવચ્ચેથી તૂટી ગઈ હતી, જેને કારણે ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી. લિફ્ટ તૂટી જવાને કારણે ખાતાનો કારીગર લલન રામ મિશ્રા, ઉંમર વર્ષ ત્રીસ, અને ટેમ્પો ચાલક પારસ જેઠાલાલ માલી, ઉંમર વર્ષ ચાળીસને ગંભીર ઇજાઓ થઈ હતી. લલન મિશ્રાને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પારસ માલીને ઇજાગ્રસ્ત હાલતમાં એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટના અંગે જાણ થતાં સલાબતપુરા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સ્થળ પરની તપાસ કરી હતી. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે મરણ જનાર લલન મિશ્રા એમ્બ્રોઇડરીના ખાતામાં કામ કરતો હતો અને ખાતા નંબર ત્રણસો અગિયારમાં જ રહેતો હતો. બનાવ અંગે આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.